નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે જે કોઈને કોઈન નવા પરચેસ કરવા હોય તો એ ક્યાંથી કરી શકે છે. મારે અત્યારે ભલે ચાળીસ કોઈન રહ્યા, પણ જો મારે નવા ખરીદવા હોય તો તમે ચાળીસ જે કોઈન અહીંયા લખેલું છે ત્યાં તમે ક્લિક કરો, પછી બાય કોઈન હશે ત્યાં ક્લિક કરો, પછી તમને અહીંયા પેકેજ દેખાશે તો મનપસંદ તમારું પેકેજ તમે ચૂઝ કરી લો. પછી પાછો અહીંયા મેં ફોર એક્ઝામ્પલ એકસો નવ્વાણું ચૂઝ કરેલું છે, પછી બાય કોઈન ઉપર ક્લિક કરો. જ્યારે તમે ક્લિક કરશો એટલે ચેકઆઉટ માટે તમને અહીંયા ઓપ્શન પૂછશે કે તમારે શેનથી પેમેન્ટ કરવું છે, કાર્ડથી, યુપીઆઈથી, નેટ બેન્કિંગથી અથવા તો વોલેટથી, બરાબર. તમને મનપસંદ રીતે તમે તમારી રીતે જે તમને પસંદ આવે એ ઓપ્શન ચૂઝ કરીને તમે એનાથી પેમેન્ટ કરી શકો છો. હવે માની લો જ્યારે તમારું સક્સેસફુલી પેમેન્ટ થઈ જશે ને એટલે તમે તમને અહીંયા કોઈન દેખાઈ જશે કે કેટલા તમે પર અહીંયા કોઈન તમારા પડેલા છે, બરાબર. બે પ્રકારના કોઈન આપણને દેખાય, એક તો આપણે જે પરચેસ કરેલા હશે એ કોઈન દેખાશે અને એક રિવોર્ડ કોઈન દેખાશે. જો તમે કોઈને એપ રેફર કરી હશે ને તો તમારામાં પણ એ રેફરલ બોનસ આવી જશે. તમારે રેફરલ બોનસ જોવું હોય તો તમે અહીંયાથી જોઈ શકો છો. અહીંયા તમે પાછું બતાડી દઉં, અહીંયા જમણી બાજુ ઉપરની સાઈડ જે યુઝરનું આઇકન દેખાય છે ને ત્યાં ક્લિક કરવાનું અને આ રેફરલ ઉપર તમે ક્લિક કરો એટલે તમને આ એક કોડ દેખાશે. એ કોડને તમારે તમારા મિત્રને દઈ દેવાનો છે જ્યારે એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતો હશે, એટલે જ્યારે એ ઇન્સ્ટોલ કરશે એ વાપરશે એટલે તમારામાં એ આવી જશે કોઈન, એટલે આ રિવોર્ડ કોઈનમાં તમારું ઇન્ક્રીઝ થઈ જશે. હવે એક આ કોઈન હિસ્ટ્રી છે, અત્યાર સુધીમાં જેટલા તમે કોઈન પરચેસ કર્યા હશે કે રિવોર્ડ મળ્યા હશે, બરાબર, અથવા તો તમારું પેમેન્ટ ફેલ થઈ ગયું હશે, પેન્ડિંગ રહી ગયું હશે, જે કંઈ પણ હશે એનો રેકોર્ડ તમને અહીંયા દેખાઈ જશે. જેમ કે અઢીસોનું હતું, બરાબર, તો અહીંયા બાય કોઈન સ્ટાન્ડર્ડ પેકેજ હતું મારું, એ મેં દસ તારીખે ટ્રાય કર્યું અને આ સમયે જે સમય તારીખ હશે જે પેકેજ હશે એનું તમને અહીંયા દેખાઈ જશે. હવે ફોર એક્ઝામ્પલ હવે આ જેટલા કોઈન પડેલા છે એ કોઈન પણ એક એક કરીને વપરાતા જતા હોય તો એ કઈ રીતે વપરાય કે વોટ્સઅપમાં તમે કોઈ પણ ગ્રાહકને ઇન્વોઇસ મોકલો કે ભાઈ બિલ મોકલો અથવા તો રિમાઇન્ડર મોકલો તો એ પ્રમાણે તમારો કન્ઝમ્પશન થતું રહેતું હોય, એટલે કે એક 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 કોઈન તમારે કપાતા જાય તમારા વોલેટમાંથી. હવે એ જોવું હોય કે ભાઈ મારા કયા કોઈન કયા કારણથી કપાણા હતા, ક્યારે કપાણા હતા, તો એ તમે જોઈ શકો છો કન્ઝમ્પશન રેકોર્ડમાં. ફરી પાછો બતાડી દો કે આ સ્ક્રીન ક્યાંથી આવશે. આ તમે જોઈ શકો છો અહીંયા ચાળીસ કોઈન લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું, અહીંયા કન્ઝમ્પશન રેકોર્ડ હશે ત્યાં ક્લિક કરવાનું, એટલે તમને અહીંયા આખું લિસ્ટ દેખાઈ જાય કે ભાઈ તમે ફોર એક્ઝામ્પલ બિલ તમે ઇન્વોઇસ મોકલું, કોને મોકલું, તો હિતેશ વઘાસિયાને, ગાડી નંબર તો કે આ, મોબાઈલ નંબર તો કે આ, અને કઈ તારીખે મોકલેલું હતું અને કયા સમયે મોકલેલું હતું. એવી રીતે તમે અત્યાર સુધીમાં જેટલા ટાઈપના મોકલેલા હશે ને વોટ્સએપમાં, જેમ કે આ મેં સર્વિસ રિમાઇન્ડર મોકલ્યું હતું, એની પહેલાં મેં એક સર્વિસ બિલ મોકલેલું હતું, સિમ્પલ એવો મેસેજ હતો વોટ્સએપમાં, બરાબર. જેટલું જેટલું મોકલેલું હશે એ બધાનો તમને અહીંયા ડિટેલ દેખાઈ જશે.
કોને મોકલ્યું હતું, શું નંબર હતો, કયો વ્હીકલ હતું, ક્યારે મોકલ્યું હતું, કઈ તારીખે મોકલ્યું હતું, બરાબર, એ બધું જ તમને અહીંથી લિસ્ટ દેખાઈ જશે. એટલે તમને ખ્યાલ રહે કે મારા કોઇન્સ કઈ કઈ જગ્યાએ જાય છે. Thank you.